શાસ્ત્ર કહે છે કે આ મળે ક્યારે? તો કે આપણા ઘરની અંદર જ્યારે શિવની કૃપા થાય ત્યારે જ પ્રાપ્ત થાય, અને એ ભક્તિનું સાધન કરવામાં આવે ત્યારે આ કથા શ્રવણ થઈ શકે. તે વગર આ કથા તમારાથી ન તો સાંભળી શકાય, ન તો કથામાં આવીને બેસવાનો સંકલ્પ થઈ શકે. આ જગતના ઘણા બધા સાધનોમાં ભક્તિ એક એવું સાધન છે કે જે આ પૃથ્વીલોકમાં સુલભ છે, અને એ ભક્તિ ન તો દેવોને પ્રાપ્ત છે, ન તો દેવ મુક્ત થઈ શકે, પણ મનુષ્યોને ભગવાનની કૃપાથી આ ભક્તિ પ્રાપ્ત થઈ. નરસિંહનું ઉત્તમ પદ કે આ જગતમાં આ ભક્તિનું જે સાધન છે એ સાધન કરવા માત્રથી મુક્તિ પ્રાપ્ત થાય, અને એ મુક્તિ અગર કોઈના જીવનમાં મળી ગઈ ને તો એનો પરિવાર નહીં પણ એની એકોતેર પેઢી તરી જાય છે. આ ભૂતળ ભક્તિ જે છે એ એ દુર્લભમાં દુર્લભ છે. કોઈના મનમાં અગર બેસી જાય ને તો એનો પરિવાર તરી જાય છે. એક વ્યક્તિ નહીં, એની એકોતેર પેઢી તરી જાય. માટે કથા શ્રવણનો મહિમા છે. આ ભૂતળમાં પદાર્થ ભક્તિ જેવું કોઈ છે જ નહીં, અને આ દેવોને પણ દુર્લભ છે. જેના પરિવારમાં એક ભક્ત જન્મે એના ઘરના તમામ પિતૃઓ એકોતેર પેઢી તરી જાય, એવો મહિમા આ ભક્તિનો મહિમા છે. અને ભક્તિ પ્રાપ્ત ક્યાંથી થાય? સત્સંગથી પ્રાપ્ત થાય છે, અને એ સત્સંગ ભગવાનની કથાથી પ્રાપ્ત થાય. શાસ્ત્ર તો કહે છે કે અયોધ્યા ઇત્યાદિ જે સાત પુરીઓ છે એ પુરીઓનું ફળ કેવું છે? શાસ્ત્ર કહે અયોધ્યા પુરીમાં અથવા તો આ સાત મહાપુરીઓમાં આપ જઈ એક વખત પદાર્પણ કરો, અનંત જીવો જે જીવીને આવેલા, મહા પાપ કરીને આવેલા એ મનુષ્ય અવતારે જન્મે, અને એ મનુષ્ય એ સાત પુરીમાં એક વખત પગ મૂકે તો એવું કહેવાય કે અનંત જીવો અનંત સમૂહ પાપના જે લઈને જન્મ્યા એ સગડા પાપ દૂર થાય. પણ છતાં કહે છે કે એ બધાથી પર કોઈ વાત હોય તો છે. હા, શાસ્ત્ર એવું કહે છે કે સાત પુરીઓમાં ગયા પછી જે પાપનો સમૂહ બળીને ભસ્મ થાય એ કેવલ શિવ કથા કરવી છે, શિવકથા સાંભળવી છે, એવું મનમાં એક સંકલ્પ થઈ જાય ને એના માત્ર સંકલ્પથી એ સમસ્ત પાપોથી મુક્ત થઈ જાય, એ પાપના સમૂહથી મુક્ત થઈ જાય. જો એક માત્ર સંકલ્પ કરવાથી એનું ફળ આવું હોય તો એ જીવ પ્રત્યક્ષ ભગવાનની કથા સાંભળી લે તો એ શિવ ન બની શકે? શાસ્ત્ર પ્રમાણભૂત કે એમાં સંશય કરવો જ નહીં, એ રુદ્ર સ્વરૂપ જ છે, એમાં ન ભેદ કરવો. શિવની કથા જે શ્રવણ કરે એ સ્વયં રુદ્ર બની જાય છે.